નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારાયણ, ICL એગ્રોનોમિસ્ટ, ગીર સોમનાથ. હાલ શિયાળુ પાક લગભગ વાવેતર પૂરું થવા આવ્યું છે અને અમુક અમુક વિસ્તારની અંદર દસ પંદર દિવસના પાક થવા આવ્યા છે. જેમાં વાત કરીએ તો ઘઉં છે, ચણા છે, ધાણા છે અને ઘણા વિસ્તારની અંદર કલંજીનું પણ વાવેતર થયેલું છે અત્યારે. તો ખેડૂત ખેડૂત મિત્રોએ ખાસ ભલામણ કરવામાં આવે છે કે શરૂઆતમાં વીસ દિવસ પછી જ્યારે પેલો સ્પ્રે તમે કોઈ પણ કરતા હોય ત્યારે ICL કંપનીનું જે સ્ટાર્ટર આવે છે, જે ઇઝરાયલની અંદર બેન ગુરિયન યુનિવર્સિટી છે એના વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવેલ ફર્ટિવોન્ટ ટેકનોલોજી છે કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને પાંચ માઇક્રોન્યુટ્રન, સાથે સાથે એડઝોવન ટેકનોલોજી, ફર્ટિવોન ટેકનોલોજી અને હ્યુમેક્ટન્ટ રહેલું છે. તો સ્ટાર્ટર જે છે એ ખેડૂત મિત્રોમાં અગિયાર ટકા નાઇટ્રોજન આવે છે, છત્રીસ ટકા ફોસ્ફરસ આવે છે, ચોવીસ ટકા પોટાશ આવે છે અને ચિલેટેડ પાંચ માઇક્રોન્યુટ્રન છે. ક્યાં ક્યાં છે તો કે કોપર છે, ઝીંક છે, મોલિબ્ડેનમ છે, મેંગેનીઝ છે અને કોપર છે. તો આ એક ખેડૂત મિત્રો લો પીએચ વાળો ગ્રેડ છે, એટલે તમે જે કંઈ પણ દવા છાંટો છો એની સાથે જો એ ગ્રેડ નાખવામાં આવે તો પંપનું જે પીએચ છે પાણીનો એ ટેમ્પરરી ડાઉન કરશે અને જે પણ તમે જે દવા છાંટો છો એનું રિઝલ્ટ પણ વધારી દે છે. એટલે ખાસ વીસ કે પચીસ દિવસે કે ત્રીસ દિવસે જ્યારે તમે પેલો સ્પ્રે લેતા હોય તો એના ભેગું જે કોઈ દવા તમે છાંટો હોય એના ભેગું સ્ટાર્ટર જે ICL કંપનીનો છે નાખવાથી ખૂબ સારા રિઝલ્ટ મળે છે. અને ચણાની અંદર ખાસ ખેડૂત મિત્રો કે જે શરૂઆતના સ્ટેજની અંદર ઝીંકની ડેફિશિયન્સી જોવા મળતી હોય છે કે પાન છે એ ચણાના જાંબુડી કલરના થતા હોય, તો એની સાથે ICL કંપનીનું જ આવે છે ચિલેટેડ બાર ટકા ઝીંક, એ તમારે દસથી બાર ગ્રામ અથવા તો જો પંપ તમારે ઓછા ઉતરે તો પંદર ગ્રામ સુધી તમે ઝીંક છે એ નાખી શકો છો. કે જ્યારે ચણાના પાન જાંબલી કલરના થાય તો એ ખાસ કરીને ઝીંકની ડેફિશિયન્સી છે, તો એ ખાસ આના ભેગું ઉમેરવાથી ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. છોડના જે ગ્રોથ છે સ્ટાર્ટર અને ઝીંકના સ્પ્રે કરવાથી એકસરખો રહે, ડાળીઓની ફૂટ વધે છે, ક્લોરોફિલ સારું બને છે, ફોટોસિન્થેસિસની જે પ્રક્રિયા છે એ ઝડપી કરી અને છોડનો એક સરખો વિકાસ કરવામાં જે ICL કંપનીનું સ્ટાર્ટર છે એ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. એટલે ખાસ ખેડૂત મિત્રો ભલામણ કરવામાં આવે છે. અને સ્ટાર્ટર છે એ તમારે એક પંપની અંદર સો ગ્રામ નાખવાનું હોય છે. તો જે પણ તમે સ્પ્રે કરો એની સાથે ICL કંપનીનું સ્ટાર્ટર ખાસ વાપરવા ભલામણ કરવામાં આવે છે. Thank you.